બસ મોટા
બસ બસ જો ને આમાં બે બસ ચા બા પીને જોડો પેલા.
એ રોમ રોમ.
સારું તો સારું. હા,
હવે વીસ નું આપણે સેટિંગ થાય તો બહુ
દવી હાલે તો સારું. હું પાલો પાલો નીકળી જાય ને પાલો તારે પાલો મારો. એ શું કરો
પણ તમારે તો પાછું પડી જાય ને એટલે બહુ થઈ ગયું.
ભાઈ? હાલજો યો ભાઈ, હાલજો. શું કરો ભાઈ? ભાઈ
આયો આયો. લ્યો.
હું તો નહીં પીતો ભાઈ ચા.
ના, એ જ નહીં પીતો. લાવ
મને તો જે આલુ એ દોણા આલ દેજો.
દોણા હાલજો ને થોડાક.
દોણા તો
બસ બસ બસ. એ ભગવાન તમારું સારું કરશે. અને હા, અને ભગત
પેલા છોકરો છોકરો હાલશે.
હા
બિલકુલ બર બિલકુલ બધો ગરો
હાલે હો ને.
એ બાજુ કોઈ જીયા ઉપર તમે એ તો ખબર ના પડે, બધા આપણા જેવા ના હોય.
હાલે એવો હે ને. શું કરા તો તકલીફ હતી, આવું કરવું પડે. ભાઈ મોનતા રાખેલી હે એટલે કે માગીને ખાવાની એ મોનતા.
બરોબર. હા,
અત્યારે નહીં ગરબા બરબા બધે મોનતાઓ રાખતા, એવી રીતે અમારે માગીને ખાવાની મોનતા. મહિનો જ, એક મહિનો જ.
મહિનો એમ તો પણ ગોમ ચેવું તમારે?
ફલોણું ફલોણું ગોમો મારું ફલોણું.
ઓલો
કારુબા કોના કશું બે શબ્દો અમને
મારે તો હું શું કરું?
કારું પર સાફ નહીં પીતા.
ના, હું તો પેલા હી હું એમાં તો ચપટી દોણા આલ દેજો.
નહીં પીધા.
ચપટી દોણા તો દોણા તો અમે જોઈએ.
દોણા બોણા હાલજો ને થોડા.
દોણા બોણા તો નહીં અત્યારે, પણ પૈસા પૈસા કોઈ નાખે બરોબર.
હાલો ને તો વીસ રૂપિયા વીસ પચીસ રૂપિયા જેવું પાંચ મિનિટ
પાંચ પછી હાલો તો હાલો વીસ રૂપિયા જેવું.
ઉભરા ઉભરા ઉભરા.
ભગવાન તમારું સારું કરશે. પેલા કોરો છોકરો છે ભગત,
લ્યો.
અમને હાલજો ને સો રૂપિયા હાલો ને ભગત.
ના બસ, એ તો બહુ થઈ ગયું એમ નથી.
આવું શું કરો હવે કહો? ભગવાન તમને પેલા ખોરો છોકરો હાલશે. હાલો ને હાલો હાલો શેઠ, હાલો હાલો લે હાલો હાલો.
હારે લે.
ભગવાન તમારું સારું કરશે.
હેલો
હા ને, એ ફરી આવશું તો મળશે હો.
પેલ ખોલા અમે જતા આવીએ હો.
એ પેલી ઉતરણ પેલી સાઈડ હા ને, કૂતરો બૂતરો કરતો જ નહીં ને.
ના ના, કૂતરો બોતરો કશું લાય તમે.
એ હા, અને ભગત ચશ્મા તમારો પડે તો હા લો.
ના બસ લેજો ને તમે.
ના ના લો. અલે અરે હારું મોણે સારો હો.
ના હિમા જોયો તો.
હા હો, કાંઈ નાખાય જેવું નહીં હો.
કેવો લાગુ
અરે એક વાત તો ધંધો બંધ કર્યા જેવો નહીં હો, ચાલુ જ રાખીએ.
હો હો મળે. પેલા ગરમ જતા હતી મોએ દીવાના હજાર પડશે તોય બહુ.
હોય તો વીસ તો હું પી જ નાખી
એટલે આપણે બે પીશું બસ.
આ વીસ મારે ચાલુ જ રાખવું અને આ ધંધો બંધ કરવો નહીં હો આપણે.
કારુબા તો લેકરી જાય હો. આ દીપોના પ્રતાપે હો, દીપોના પ્રતાપે લેર.
હમ કાળુઆ
બોલો ને.
તોય કોઈ નહીં દેખાય.
અલ્યો પણ એટલા બધા આપણે ચાણ પહોંચી ગયા પેલા નજીક ને તો આવી આવી ઉડી જઈએ.
અહીં જતા એમ ને
તો યાર તો ને પબ્લિક દેખાય ખાસી બધી.
બરોબર. મને તો સારું પૈસા લાલચમાં દારૂ ઉતરી ગયો હોવ તો અમારો ધંધો આપણે મેલવા નહીં,
મારે તો ઉતરી ના જઈએ કે હો હો આલે ને મારે તો ફોર્મ થઈ ગયો.
ધંધો મેલવા જ નહીં આવો હો.
મારા ચાલુ જ રાખીએ આપણે તો.
એટલે ચશ્મા બસમાં કાંઈ નાખું કે ચાલશે રહો ના એ તો એમને
કાંઈ નાખ ના નાખ હાલે નહીં કે આવે તો જો કે પૈસા વાળો એમ કે છે ભાઈ
એટલે મારા નંબર આયા એમ કહી દે ને તારા કાળુબા તું હું લે ગભરાવું
આ તો નંબરનો ચશ્મો પણ
લે કહી દેવાની અમે તે તો
અને આ ધંધો બંધ કરવો નહીં હો ને. આમાં તો લોકોએ ગાડીઓ લાવી દીધી ખબર તમને?
લાવી
આપણે જ રહી ગયા, આપણે ચાલુ જ રાખીએ આવું.
આપણે લાવી દઈએ તા.
હવ
હમ હવે તો ખરું કોક ઘેર હો
બોર હગે જો તો ખરો
પૈસા ટકે સારું હોય એવું લાગે હો. હાલશે આપણો હાલશે હાલશે.
કમાતી પાર્ટી હે.
અરે હા કોઈ ઘેર ભાઈ કાકા તમને મજા? એ ભગવાન તમારું સારું કરે.
એ જય શ્રી રામ.
જય શ્રી રામ. મજામાં ના?
એવું
બેહો બેહો.
એ લાવો.
અમે ફલોણા ગામના કાકા. હા ફલોણું ગામ આવે પેલું જોયું ને તમે? બસ તે ફલોણામાં.
અરે હવે ચાબા તો મિલતો જ ના ને
ચાલુ
એવું છે.
તો શું કહેતો હતો?
લાવો તો દોણા બોણા પડે આવો તો કરીએ
હા
જોવા દે પડે તો હાલ કોઈ નહીં.
હા તો શું કહું, ઉતરો ના આવે કે નીકળે. હા ઉતરો ના આવે તે નીકળે. હા ઘેર કોઈ? હા હેલો તો હેલો તો તમે જ આયા હોય તો સારું હતું આલી હોય તો.
આ છોકરો બોકરો બધું જમવું રે મને
શું બોલ મજા?
Oh my god.
એ દોડા બોડા હાલતો ને થોડાક હોય તો
કશું પાછું નહીં શું હાલવાનું તો તા
ચમ કશું પાક્યું નહીં. અરે ઓ ભગવાન ઘણું મેળવા હે આ બોર બનાવ્યો હે ઓયડી.
કશું ના હોય તો બગાડ્યું ના ભગવાને તો હાલવાનું બગાડ્યું ના હોય તો રાતે
હા વરસાદે બગાડી એમ રે રે.
તા
હાલો તો સારું લાવો ને થોડુંક હાલો.
જે દરેક પડી
તો બાજરી હોય તો બાજરી હાલો. હા ડોગર હાલશે તો ચાલશે.
નહીં મને ખાવું નહીં.
હા હવે મને ખાધો. એ આખું ગામ વેધીને આયા પણ કોઈને આલ્યું નહીં. હા ફેર વાત સાચી તમારી કે વૈશાખ વરસાદ હે ને બધું બગાડ્યું. વાત સાચી તમારી. હું ભગવાન ઘણું મેળવ્યું છે તમારે.
પેલા ગરમ છે ને.
છે
એ પેન જ્યાં હતા પેલા ગયા તે સો સો રૂપિયા લે.
ઓમ જાય તા પણ પેલા ભાઈ કે જજો કે કોઈ વાંધો નહીં, પણ અમને કૂતરાની બીક લાગે છે કે.
લાવો મને નાખો.
એ ભગવાન તમારું સારું કરશે હો. લેરો પેલી ઓઈલે જવું હા તો. અરે તો આગળ રે હા કોઈ બાબે પેલ રે હા બુન કોઈ એવું હા.
ભાગ્ય બાગ્ય કોઈ નહીં આગળ.
એ હા હેલો તો દઈએ જોઈ લે ચપટી ચપટી પાકે એવું લાગે.
ચાલો માજી લઈને ત્યાં પર સકર શીખવી ખાવા થાય છે.
હેલો કાકા, ઓ કાકા,
હા બોલો ભાઈ.
ચકરિયા કાઢો હો.
હા વેલા ઉપાડો છે.
વેલા ઉપર હેમ
કયો હમ હારા સકર પછી એવું છે.
ચકરિયા
અત્યારે તો વારસ પ્રમાણે ઠીક.
હારો દેખાય હેમ ને. હા કાકા, મને નંબર આયા તે જોવાનો, ચશ્મા બસમાં પહેરીએ તો થોડો સકરિયો આલો તો સારું.
લઈ જાઓ લઈ જાઓ.
હા ના ભાઈ મતી કઢાતો હોય કાકા.
અરે તમારે ખાવે એવો લઈ જાઓ.
હા કશો વાંધો નહીં, લઈ જઈએ.
હા
હારો તો એવું હોય તો. અને પેલી હોય દે રે હા કાકા કોઈ રે હા ને?
હવ રે હા જો હવ રે.
હા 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 ભાઈ કાકા, તમારું ભગવાન સારું કરે તે સકરિયો હાલે તમે.
એને હમણાં આવતા લઈએ
લે વેનતા જઈએ કાકા, વેનતા જઈએ મારી. એ હા
એને હમણાં આવતા લઈએ પેલા પેલા ઘેર જતા આઈએ.
હા તો પછી આવતો વેણે જઈએ હો ને. હમ એટલે ખરું કોઈ પોચ પછી મળી જાય તો કોમ થઈ જાય આપણું. હો હો બાજરી આવી.
પેલા હો હો તો આયા છે બાજરી આવી બાજરી
લ્યો બાજરી બાજરી
ચાલ નહીં આલ દીધી.
વેચી ખાઈ ગયો.
એટલે કેવા થાય ને કે કોઈ ને હજુ આલી નહીં તમે ચાલો એમ કેવા થાય ને એટલે
બરોબર. એટલે આવા ઘેર તો ઘઉં ઘઉં મળે તો સારું, ઘઉંનો ભાવ વધારે હો તા ઘઉં માગવાના, બાજરી ની માગવાની આવ.
એવું એમ પેલા ઘર જઈએ.
હવ લે બેની આપણી હેડ ચાલે બેની સતનું છે સંસાર આપો, સતનું છે સંસાર એ માનવા, સતનું છે સંસાર. ઊંચી મેળી તે મારા સંતની રે, ઊંચી મેળી તે મારા સંતની રે, જોઈને મન મન મુની રે, જોઈને મન મન ઓ તમને પૂછું મારા ભોળા રે ચરણમાં, હું તમને પૂછું.
આનો ને ખોટો હાસળ આવ્યો તો જો તો તારું મારેલું
હા ચમલ્યા. અરે રે
ખોટો હાસળ આવ્યો.
મારા હાવનારું હલવાય આપડે તો.
આટલું તો કોકના ઘેર બાયણું ખુલ્લું હોય તો નાચે હોય તો પોચ પોચી મળવા.
શું લે, હું કોનું દતિંગ મોડી હોય?
કોણ લે?
હા, કોણ દતિંગ મોડે હોય?
કોણ ભાઈ?
અરે ભાઈ, તમારું ઘર? હા,
અને શું ઉઠાઈ હાથમાં લઈ લે, આવું હાથમાં લઈ લે.
ચમ લે
અને શું અહીં શું લેવા આયા?
ભાઈ, થોડુંક દોડા લેવા ઉઘરાવા ને.
દોણા મારે ખાવાના નહીં, તને તોથી હાલવાના.
એટલે
આવું લઈ લે, આ તારું હો.
હવે અમારું ચમ લે માર ભાઈ.
કઈ ના મિલ તો બાહો. ના ના, આવું ત્યાં થવાય ચોય લઈને આવો.
એટલે એવું ના હોય યાર.
અહીં કશું ના જોઈએ. અને આ ગોભરે થોડુંક ઓમ આમાં ગોભરે તો યાર ભગવાન તો બધા બેઠા, તું બેન બેઠા, અહીં બેઠા, બધા બેઠા.
ચમ માર ભાઈ? એટલે આ ભગવાન ઉપર બેઠો હોય તો પણ આવું ના બોલવાનું હોય માર ભાઈ.
તાર શું બોલું કે હું હું બોલાવું તારે?
એમ કહો કે હું દોડા ઉઘરાવા નીકળે ચાલે હોય તો
એમ તો હું આવું લે તારા રે.
તે હોય તો અમારા ગધા હોય અમે કારુબા કારુબા
અને આ શું, આ શું? હા, સોના કાળું બા
ભાઈ શું
જો હું આ નરી તો લઈને આયા યાર, ડાબડી શું મોડું લઈને ચોય આવ્યું પડે હેડો
ભાઈ તો એટલે હાલો.
હેરમાં છે થોડા લે.
ની મેરા આવે કહ્યું ના તને.
એટલે ભાઈ આવું શું કરો બાપા, હાલો ને યાર, આવું ના કરો.
અને એ હાલવાની વાત
બે પાંચ રૂપિયા જે હોય હાલો
હા,
ચોખ્ખું કઈ
તો અમે હે ને પછી.
અને અમે આ ધરમના ગામમાં જ વાપરીએ, અમે નહીં વાપરતા.
માર વાત મન બોલવા દે, માર વાત ખબર.
હા
આખી ઓળી ભરેલી બાજરી, આખી ઓળી ભરી નહીં હાલવાનું પણ હેડો.
હા, ચમ
અરે માર ભાઈ એટલે તે તું આવ્યો પાણી વાળો, પેલો પેન જો, તે માર ભાઈ પાણી વાળો જો, તે પેલો દેખાય જો, જો આ બાજુ અહીં અહીં ત્યાં તો જો, અહીં જો દેખાય કે નહીં?
હા હા,
તે તું પાણી જવું માખો વાળા જવું તું નવરો?
ભાઈ અમે તો જો હા હા ના ઉઘરાય ઉઘરાય અમે વાપરતા નહીં.
અરે માગવા નીકળે, અમારે તો તારા ભાઈ આલું હોય તારો.
આ તો અમે અમે દરવાજામાં જ લે બધું ભેગું કરી.
હા તો મને મને હાલ દઉં, હું ના હું શું કહું, મને હાલ દઉં, કૂતરા નાખી દે રોટલા કરી કરી.
અમારે હા ને અનાથ આશ્રમ ખોલ્યું લે માલ લે. હા ભાઈ, તો ગાડી અનાથ નાનો નાનો બાળકોને નહીં જોવાનું.
મને શું આ કોઈ દન ભિખારી કોઈ દન ચશ્મો હોય ખરો?
એટલે આ તો મળે પેનથી ભાઈ, અમારો નહીં પેનથી મળે.
શું આ આ તો પેનથી મળ્યા વારી. અહીંયા બતા, અહીંયા વાત કહું જો, અહીંથી મળી ને પેલો રોડ દેખાય, અહીં બાઇક નીકળે જો, એ તો આ બધી જમીન આપણી જ છે, વાપરી ને.
વાહ હા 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 વાપરી વાપરી.
અને જો આજ પછી જો રોડ ની આ બાજુ પગ મેલે ને, અહીંથી ડેટન બાય ના છે અહીંથી જવું હ કે જવું હ
હા, ના આવું ના કરે, ભગવાનની બીક રાખો થોડી. અલે માર ભાઈ કહો થોડી. અલે ચશ્મા તો લાવો મારો
કનો
મળેલો તો અહીં મળે તો.
તોય મળે.
અરે ના ના,
હા,
ઉભરે ઉભરે ઉભરે
મને હે લગભગ
ઉભરે.
બાપા મારશે બાપા, બધી
ઉભરે.
લેવો મને હે મને હે મને લે હે નકર હાલો પલો કદાચ માણસ મળે હે એના નકર.
બાપા માઈ નાખશે. લે કારુબા માં.